ગાંધીનગરથી રાજ્યના રમતગમત અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા રાજ્યના તેત્રીસ જિલ્લાઓના કલેક્ટરો અને અધિકારીઓને હર ઘર તિરંગા અભિયાનનું આયોજન અને અમલ અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે આ અભિયાન ત્રણ તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કામાં બે થી આઠ ઓગસ્ટ દરમિયાન રાખડી બનાવવાનું વર્કશોપ, વોલ પેઇન્ટિંગ, ક્વિઝ સ્પર્ધા, લેટર ડ્રાઈવ જેવા કાર્યક્રમો યોજાશે. બીજામાં નવથી બાર ઓગસ્ટ સુધી તિરંગા યાત્રા, સામુદાયિક સફાઈ ઝુંબેશ, સ્વચ્છતા દિવસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્લિનિંગ યોજાશે. ત્રીજા તબક્કામાં તેરથી પંદર ઓગસ્ટે સ્વચ્છતા સંવાદ, જાગૃતિ દિવસ અને સ્વતંત્રતા દિવસની ઉજવણી યોજાશે. મંત્રીએ શાળાઓ, કોલેજો અને સ્થાનિક સંસ્થાઓના વિદ્યાર્થીઓની સહભાગિતાને મહત્વ આપ્યું. દરેક શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સ્વતંત્રતા સમારોહ યોજાશે. ગ્રામ પંચાયતોમાં ધ્વજવંદન તથા તિરંગા સાથે સેલ્ફી અપલોડ કરવા માટે યુવાઓને પ્રોત્સાહિત કરાશે. વિડીયો કોન્ફરન્સમાં ગાંધીનગરના કલેક્ટર મેહુલ કે દવે, જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલ, અધિક નિવાસી કલેક્ટર નિશા શર્મા સહિતના અધિકારીઓ જોડાયા હતા.